આમ તો જોવા જઈએ તો ગુજરાતની અંદર દારૂબંધી છે, પરંતુ આ દારૂબંધી કયા લોકો માટે છે ને તેની કોઈ ચોખવટ કરવામાં આવતી નથી અને સામાન્ય રીતે આપણને ખબર પણ નથી પડતી કે આ દારૂબંધી કોના માટે છે. કેમ કે ગરીબ માણસથી લઈ અને આ નબીરાઓ સુધી બધા દારૂ ઢીંચતા જોવા મળે છે. કેમ કે આજે જ એક વિડીયો વાયરલ થયો હતો, તે વિડીયોની અંદર પીસીઆર વેનની અંદર બેસી અને બિયર પી રહેલા વ્યક્તિનો એ વિડીયો હતો. ત્યારે સુરતથી એક મોટા સમાચાર સામે આવી રહી છે કે સુરતમાં એક ઓડી કાર ચાલક જે નશાની હાલતમાં ધૂત હતો તેણે ચાર લોકોનો અકસ્માત સર્જ્યો છે, જેમાંથી બે ગંભીર રીતે ઘાયલ થયા છે અને તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. જેવી રીતે આપણે વાત કરી કે ગુજરાતની અંદર તો દારૂબંધી છે, પરંતુ એવું લાગતું નથી કે ગુજરાતની અંદર દારૂબંધી હોય, કેમ કે ખુલ્લેઆમ ચારે બાજુ દારૂ મળે છે અને અવારનવાર એવા કિસ્સાઓ સામે આવે છે, અવારનવાર એવી ઘટનાઓ સામે આવે છે કે જેની અંદર વ્યક્તિઓ, નબીરાઓ કે પછી સામાન્ય લોકો પણ દારૂ પી અને રોડ રસ્તા ઉપર રખડતા હોય અથવા તો કોઈ અકસ્માત સર્જી બેસતા હોય ત્યારે પોલીસ તેની ધરપકડ કરે છે, કોઈ ગુનો નોંધે છે, બે ચાર દિવસમાં તે છૂટી જાય છે. પરંતુ ગુજરાતની અંદર દારૂબંધી છે તેના લીરે લીલા ઉડાડતી ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે, જેની અંદર ક્યારેક તો કેટલાક લોકોને પોતાનો જીવ પણ ગુમાવવો પડતો હોય છે. આજ અમદાવાદની અંદર એક ઘટના બની હતી, ઇસ્કોન બ્રિજનો અકસ્માત હતો. તથ્ય પટેલ દ્વારા કેટલા લોકોને કચડી નાખવામાં આવ્યા, મારી નાખવામાં આવ્યા, જે લોકો અમદાવાદની અંદર પોતાના સપના સાકાર કરવા આવ્યા હતા અને રાત્રિના સમયે ક્યાંક ઇસ્કોન બ્રિજ ઉપર બેઠા હશે એ મિત્રો હતા, પરંતુ એ મિત્રોને પણ આ તથ્ય પટેલ દ્વારા, એ નબીરા દ્વારા દારૂના નશાની અંદર ધૂત થઈ અને બેફામ રીતે કાર ચલાવી અને મારી નાખવામાં આવ્યા હતા. ત્યારે આવી જ એક ઘટના સુરતમાંથી સામે આવી છે. સુરતની અંદર ભાગ્યે કોઈ જાનહાની તો નથી થઈ, પરંતુ આ અકસ્માત એવો ગંભીર હતો કેમ કે ચાર ચાર લોકોને જે રોડની સાઈડમાં બેઠા હતા, આ ઓડી કાર ચાલકે, જેનું નામ રિંકેશ ભાટિયા કહેવામાં આવે છે, તેના દ્વારા ઓડી કારને ફૂલ સ્પીડે લઈ જવામાં આવતી હતી અને ફૂલ સ્પીડે એ ચાર લોકોને કચડી નાખ્યા હતા. તેમાંથી બે લોકોને તો સામાન્ય ઈજા પહોંચી હતી, પરંતુ બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ ગંભીર રીતે ઘાયલ લોકોને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી અને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અને કહેવામાં એવું આવી રહ્યું છે, માહિતી એવી મળી રહી છે કે તો પણ આ કાર ચાલક, ઓડી કાર ચાલક રિંકેશ ભાટિયા ત્યાં તે લોકોની મદદ માટે ઉગતો નથી અને પોતાની ગાડી દોડાવી જાય છે અને થોડાક દોઢસો બસો મીટર આગળ જઈ અને તેની ગાડીમાં પંચર પડે છે, તે માટે તેને ગાડી ઊભી રાખવી પડે છે અને ત્યાં ઘટના સ્થળે મોજૂદ લોકો તેને પકડી કાઢે છે. ત્યારે પોલીસને બોલાવવામાં આવે છે અને અલથાણ પોલીસ ત્યાં ઘટના સ્થળે પહોંચી જાય છે અને રિંકેશની ધરપકડ કરે છે. પરંતુ આવી અવારનવાર ઘટનાઓ બને છે. જેવી રીતે આપણે વાત કરી કે અમદાવાદની અંદર તથ્ય કાંડ બન્યો હતો, તથ્ય પટેલ દ્વારા કેટલા નિર્દોષ લોકોને પોતાની કાર નીચે કુચડી દેવામાં આવ્યા હતા. ત્યારે રાજકોટથી પણ આજે જ એક ઘટના સામે આવી છે, જેની અંદર કાર ચાલક દ્વારા એક વૃદ્ધાને ચાર ચાર કિલોમીટર સુધી ઢસડવામાં આવી છે. આ બેફામ રીતે કારો ચલાવે છે લોકો, નશાની હાલતમાં કારો ચલાવે છે, ત્યારે ગુજરાતની અંદર આ કેવો માહોલ ચાલી રહ્યો છે, કાયદા અને વ્યવસ્થાનું કોઈને ભાન ના હોય. આ ગાંધીના ગુજરાતની અંદર જ્યાં દારૂબંધી છે ત્યાં ખુલ્લે આમ દારૂ પી અને લોકો કારો ચલાવે છે. આ નબીરાઓને કોઈનો ડર નથી તેવું લાગે છે, કેમ કે આજે જ એક વિડીયો વાયરલ થયો, જેવી રીતે આપણે વાત કરી કે પીસીઆર વેનની અંદર એક વ્યક્તિ એ બિયર ઢીંચી રહ્યો હતો અને તેનો વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે. એટલે તેને કોઈ ડર નથી કે હું વિડીયો વાયરલ કરીશ તો પણ મારો ચહેરો આમાં દેખાય છે તો પણ મારા વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં થાય તેવી એને આત્મવિશ્વાસ હશે. આવા તો કિસ્સાઓ અવારનવાર બને છે. રાજકોટ હોય, surat હોય, સુરેન્દ્રનગર હોય, કોઈ રાજ્યનો બીજો એરિયો હોય, બધા વિસ્તારોની અંદર આવી કોઈક ને કોઈક ઘટના બને છે. અને આપણે આ જ પ્લેટફોર્મ ઉપરથી વાત કરીએ છીએ કે હિટ એન્ડ રનની ઘટના બની છે, એટલા લોકોનો જીવ ગયો છે, એટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. પોલીસે તેની ધરપકડ કરી છે અને કાયદા અને વ્યવસ્થાનું ભાન હોય તે રીતે પોલીસ કામ કરી રહી છે. પરંતુ શું ખરેખર પોલીસ કામ કરી રહી છે? પોલીસ કામ કરતી હોય અને આ લોકોને પોલીસનો ડર હોય, આ લોકોને ખબર હોય કે આ રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા છે, જો હું આવી રીતે કાર ચલાવીશ, હું આવી રીતે નશાની હાલતમાં લોકોને ઈજા પહોંચાડીશ તો મારું જીવન ખતરામાં મુકાશે, મને કાયદો નહીં છોડે. પરંતુ આ શાયદ આ લોકોને કાયદાનું કોઈ ભાન નથી હોતું અને તેમને લાગે છે કે થોડા દિવસની અંદર હું છૂટી જઈશ, તે માટે જ તે લોકો આવું વર્તન કરતા હોય છે. હાલ સુધી તો સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.